નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનો કથા પ્રસંગ એ હઝરત નિઝામુદ્દીન ઓલિયા તથા અમીર ખુશરોના જીવનને આધારિત એ સમયની લોકકથા અને દંતકથા ઉપર આધારિત છે. દોસ્તો, એક વખત બને છે એવું, હઝરત નિઝામુદ્દીન ઓલિયા પાસે એક અભ્યાગત ગરીબ માણસ પોતાની દીકરીના લગ્નના સહાય માટે એમની પાસે કેટલીક આર્થિક મદદ લેવા માટે આવે છે. પરંતુ નિઝામુદ્દીન ઓલિયા પોતાના ખીચામાં હાથ નાખે છે તો એ ફકીરનું ખીચું તો ખાલી હતું. અને આમે જે સાચા સંતો, ફકીરો અને સંન્યાસી હોય છે એમના ખીચામાં કુબેરનો ભંડાર પણ હોય છે અને આસમાની સુલતાની પણ હોય છે. એટલે નિઝામુદ્દીન પેલા ગરીબ માણસને મીઠો જવાબ આપી અને પછી આવવાનું કહે છે. બને છે એવું કે નિઝામુદ્દીને આપેલા સમય મુજબ બે ત્રણ વખત એક ગરીબ માણસ નિઝામુદ્દીન પાસે એક આશાભરી યાચનાએ આવે છે. પણ એક દિવસ નિઝામુદ્દીન પાસે એ ગરીબ માણસ આવે છે એટલે હઝરત નિઝામુદ્દીન ઓલિયા વિચારે છે કે આ બિચારો કેટલા દિવસથી મારી પાસે ધક્કા ખાય છે, પણ આ ફકીરનું ખીચું તો ખાલી છે. એટલે એ ગરીબ માણસને હઝરત નિઝામુદ્દીન ઓલિયા પોતાની પાદુકા આપે છે કે દોસ્ત, તું આ લઈ જા, તને કામ આવશે. પેલો ગરીબ માણસ વખ્યાનો મારો, પરિસ્થિતિનો ગુલામ, એ નિઝામુદ્દીનની ચાખડીઓ, એની પાદુકા લઈને જાય છે અને મનમાં ને મનમાં પોતાની જાતને કોસતો રહે છે કે આ ચાખડીઓ, આ પાદુકા મારી દીકરીના લગ્ન થોડા ઉકેલી દેશે, આનાથી શું વળવાનું છે? પોતાની મનની ગડમથલ સાથે એ રસ્તો કાપતો જાય છે અને પોતાની મનની અંદર પોતાના નસીબને દોષ દેતો જાય છે. હવે બને છે એવું જોગાનું જોગ કે કોઈ આકસ્મિક કુદરતી સંજોગો ઉત્પન્ન થયા હોય એમ એ જ સમયે ઘણી બધી પોઠો સાથે અમીર ખુશરો એ માર્ગ ઉપર આવી રહ્યા હોય છે. એમની પાસે અઢળક ધન હતું અને ઊંટ ઉપર એ પોઠોની અંદર હીરા, મોતી, ઝવેરાત અને ઘણું બધું ભંડોળ હતું, એ માથે રાખીને આવતા હતા. એટલામાં અમીર ખુશરો પોતાના સાથી સહાયકોને કહે છે કે આપણે માર્ગ બદલવો પડશે. આપણે જે માર્ગે જઈએ છીએ એની કરતા બીજા માર્ગ ઉપર મને મારા ગુરુની સુગંધ આવે છે.
મેરે ગુરુ કી ખુશ્બુ મહેસૂસ હો રહી હૈ. અને આ માસૂમ મહેસૂસ સાથે અમીર ખુશરો પોતાના કટકને એ જે દિશામાંથી સુગંધ આવી રહી હોય છે, જે દિશામાંથી ખુશ્બુ આવી રહી હોય છે, એ એ દિશા તરફ આગળ વધે છે. થોડુંક આગળ ચાલે છે અને એમને એ સંકેતો પૂરા મળે છે કે પેલો ગરીબ માણસ હાથમાં ગુરુની પાદુકા, એ ચાખડીઓ લઈ અને મનને કોસતો કોસતો આગળ જતો હોય છે. અને જેમ અમીર ખુશરોનું આખું કટક, આખું દળ એ માણસની નજીક જાય છે, એમ એ સુગંધ વધારે પ્રસરતી જાય છે. એટલે અમીર ખુશરો નીચે ઉતરી અને પેલા ગરીબ માણસને કહે છે કે ભાઈ, આ આ ચાખડીઓ તારી પાસે ક્યાંથી છે? કારણ કે અમીર ખુશરોને એમાંથી એમની સુગંધ આવતી હતી. એટલે કહે છે કે આ તો મને ફકીરે આપી છે. એટલે અમીર ખુશરો કહે છે કે એ જ ફકીર હઝરત નિઝામુદ્દીન ઓલિયા ચિશ્તીની આ પાદુકા છે? તો કે હા, કેમ, તમારે શું કામ છે? પણ અમીર ખુશરૂ તો અમીર ખુશરો હતા. નિઝામુદ્દીન ઓલિયા અને ખુશરૂ એ ફક્ત ગુરુ શિષ્ય ન હતા. એમનો ગુરુ પ્રત્યેનો અગાધ પ્રેમ, એમની શ્રદ્ધા, એમની નિષ્ઠા, એક અતૂટ નાતો, એક અદ્ભુત શરણાગતિ, એક સમર્પણનો ભાવ અમીર ખુશરોને પોતાના ગુરુ હઝરત નિઝામુદ્દીન ઓલિયા પ્રત્યેનો હતો. એટલે એ બીજા સવાલોના જવાબમાં પડ્યા વગર એ પાદુકા એમની પાસેથી માગી લે છે અને અમીર ખુશરો કહે છે કે ભાઈ, આ પોઠો ભરેલી તમામ ઝવેરાત તારે જોતી હોય તો લઈ જા, મને મારા ગુરુની પાદુકા આપી દે. અને પેલા માણસને તો ખબર નહોતી કે એ સંતોના સંત શહેનશાહે સંત ફકીર નિઝામુદ્દીન ઓલિયો, એ ઓલિયાની કમાલ શું હતી. એટલે એ પાદુકા તો આપી દે છે અને અમીર ખુશરો એ પાદુકા પોતાની માથે ચડાવી, એના સજદા કરીને એ પોતાના ગુરુ પાસે જઈ અને એના દરબારમાં પહોંચે છે. ત્યારે નિઝામુદ્દીન ઓલિયા કહે છે, આવી ગયા અમીર? ત્યારે અમીર ખુશરો કહે છે કે હા ગુરુજી, હું તમારી પાદુકા પાછી લાવ્યો છું. અને એ મર્મગ્ન સંત, એ ફકીર મનોમન ઉપરવાળાનો આભાર માને છે.
કે કમસે કમ એક ગરીબ વ્યક્તિના જીવનનું કલ્યાણ થાય, એમાં મારી ચાખડીઓ કામ લાગી. હે ઈશ્વર, હે માલિક, હે પરવરદિગાર, તારો ખૂબ ખૂબ આભાર કે મારું એક આ પાત્ર, આ મારું એક સાધન, એક મારી આ ચાખડી કોઈ ગરીબ માણસને કામ લાગે. દોસ્તો, આ ગુરુ શિષ્યનો નાતો હતો. હઝરત નિઝામુદ્દીન ઓલિયા એક પહોંચેલા સંત હતા અને એની સાથે એનો શિષ્ય પણ એ જાણીતા સંગીતકાર હતા અને એ અમીર ખુશરો. એમનું પોતાના ગુરુ પ્રત્યેનો સમર્પણ ભાવ, એમની શ્રદ્ધા, એની નિષ્ઠા એ અદ્વિતીય હતી. ઇતિહાસ આજે પણ એમના દ્વૈતમાંથી અદ્વૈત તરફની ગતિને આજે પણ વંદન કરે છે, આજે પણ એક પાક ભાવથી, એક પવિત્ર ભાવથી યાદ કરે છે. આ અદ્ભુત ગુરુ શિષ્યનો સંબંધ આજની પરંપરાને એક દિશા ચિહ્ન આપે એવો અદ્ભુત છે. એ બંને પવિત્ર આત્માને સો સો સલામ. ધન્યવાદ.